Good morning, Ram Ram Sitaram, જય દ્વારકાધીશ, બધાને જય મુરલીધર. આપણે ક્યાં બેઠા? વાડીઓમાં છે. આપણે છે ને જમીનની માપણી કરી છે કે કારણ કે દળિયું બધું વયું ગયું છે, તો પછી નવેસરથી જરીફને તેડાવ્યા છે. જેમ ઊભા છે ઓલા ભાઈ, એવી રીતે માપણી કરે છે. અને બાજુમાં એડા છે. આપણી ઓલી જમીન છે ને ત્યાં દળિયુંનું થોડુંક હતું એટલે માપણી કરાવી છે. પાણા લઈ જવાનું કે મારે છે ને ઓલું ટીસીનું છે ને એ આપણે ઓલી વાડી મોટી વાળી ટીસી છે એ પાણો અહીંયા પડ્યો. આપણે ટીસી આવી ગયું છે તો એ વાડી, એટલે દળિયું કાયદેસરની ખોલી લઈ બન્યા રહ્યો લોગમાં. એટલે બાજુ ખેતર છે આપણું ખેતર, પછી બતાવું તમને. આપણે કનેક્શન આવી ગયું વાડીએ, જઈ ગયા થાંભલાને ખૂટી ગયા. આમાં છે ને આ જમીન હમણાં કોઈને કોઈ પાવર તૂટ્યો હતો ને કોઈને બતાવ્યા જેવું નહોતું, દઈસા હતી. હવે કમ્પ્લીટ થયું છે એ ખેતર. હવે એને છે ખેડ કરવું છે ને હવે વાવેતર થાય. મોટર માંડવી છે હમણાં, બધું કરવું છે ને જરીફને બરકા કાયદેસરનું માપ કરી દીધું જમીન, હવે રીતે ખેડવાનું છે. ટ્રેક્ટર વાળો આવે એમ છે કાલે, એટલે આજના લોગમાં નહીં કાલના લોગમાં આવે. ક્યાં આપણે ટીસી આવી ગયું તો આ થાંભલા આપણે કાયદેસરનું છે, આવી રીતનું છે. બપોર પછી આવું ને દળિયું કાયદેસરનું ખોડી દે એટલે કાયમી માટે કોઈ ઉપાધિ નહીં. આવી રીતનું લોક છે આપણા બે દિવસમાં. વાડીએ ને વાડીએ ટાઈમ કાઢ્યો છે. એટલે થાંભલાની સીધે સીધી કહી ગયું અમે, કાંઈ ન ઘટે. ટીસી લા આ થાંભલાની આવી છે અમારે ટીસી કનેક્શન આવી ગયું છે. મિત્રો વાડીએથી આવી ગયા ને આપણે છે ને ભઠ્ઠે હજી તાપી છે જરા. મને છે ને ઠંડી બહુ છે એટલે મારી છે ને, અને વિટામિન ડી મળે મોર લઈને. ગાય ઊભી છે, ખાઈ લીધું છે એને, અને આપણે જમવાનું બાકી છે. અને આપણે ઓલી વાડી છે ને ભરવાનું, જમીન ભરવાનું હાલતું જરીફને આવ્યા હતા. આજે એમાં ખોટી બહુ, એનું કારણ છે વાલે ખરે અમે ખેડ કરતા ને એનામાં જ ખેડાઈ જતું ને આપણે ખોટી હાવ કલાકો ચડાવી દેવી ને કાંઈ લેવા નહીં દેવા. કેટલા દિવસે કહેતા હતા કે બાબા મપી લ્યો, આજ મપાઈ ગઈ છે અને હવે દળિયું ખોલી દેવી છે એટલે આપણે કાંઈ માટે ઉપાધિ ન રહીએ. પછી આપણે ગમે નવું કામ કરવું ને તો આપણે કાંઈ નડે નહીં. એટલે અત્યારે એટલે છે ને મોડું થઈ ગયું છે મારે.
અને જમીન એને હાલ આપણે ડખામાં વાલે ખરે એ ખેડી તો આપણે અહીંયા ખેડાઈ જ જાય. અને આ પછી આપણે છેલ્લે એમ કહીએ કે આ તમારા અમારા ખેડી દીધું, એના કરતાં મોપવી લીધા ન કહીએ, પણ આપણે કેવું આપણે આપણી રીતે કરી જ લીધું કાયદેસરનું, એટલે ઉપાધિ જ નહીં. અને ખેડાઈ જતું વાલે ખરે આમ ટ્રેક્ટર રાખતા એમાં કલાક અડધી કલાક પોણી કલાક સડી જતી. આપણે ખોટી સડાઈ દેવી નહીં લેવા નહીં દેવા. એટલે આજ નક્કી કર્યું કે આજ ગમે એમ કરી માપણી કરી દઈ. એટલે માપણી કરી લીધી, એમ કાંઈ ઉપાધિ નહીં, કાયદેસર દળિયું ખોલી દીધી. આપણે એ વાડી ઓલી મોટી છે ને ત્યાં હમણાં એ મોટી વાડી તમને બતાવતો નહીં, આજ તમને બતાવેલ છે. ત્યાં થાંભલાને ખોળે ક્યાં કનેક્શન આવી ગયું છે. એ વાડી મોડી તૈયાર થઈ છે, નકર ત્યાં ઘઉંનું વાવેતર થાય, પણ હવે બીજું વાવેતર કરશું, ફાઇનલ થાય ખરી વાવેતર. જો વિટામિન ડી લે છે અમારે મોરલી. આ તમે એમાં જ ખુવાર હતા હમણાં સવારના આવ્યા હતા શરીફને માપવાની, એ વિડીયો બનાવેલ છે, જોજો તમે. કાયદેસરનું માપ બાપને કર્યું, ન બપોર પછી માપ કરી ગયા ને દળિયું ખોલી દેવું, એટલે કાયમી માટે ઉપાધિ નહીં. કાયમી વાળી એનામાં ને અમે આપણામાં, આપણે જે કરવું એ કરે, એને જે કરવું એ કરે, એટલે આપણે કાંઈ માટે ઉપાધિ જ નહીં. એટલે જ આ કર્યું હતું. કીધું ને કહેતા હતા કે ખોડી દો ખોડી દો, એટલે આજ મેળ આવી ગયો. થોડાક દી વાહે પડો ને એટલે નકર હજી ન થાય તમારે કામ. ખાય છે અમારો અને કાચું સુરણ કરી છે એટલે મજા આવે શિયાળામાં કાચું ખાવાનું હોય ને. ટમેટા એ છે, પછી કોબી છે, ડુંગળી છે, ઘણું એ છે કાચું, મજા આવે ટાણે ખાવાની. ટાણે જમવાનું થોડુંક મોડું થાય, કાલનો જેટલો ટાઈમ થઈ જાય, હવો તો થઈ ગયો છે. અને મને લાગી છે જોરદાર ભૂખ, હવે ગાયકા થઈ જાય તો સારું. સવારના વહેલા ઉઠ્યા ને ભૂખ બહુ લાગી, શિરામણ કર્યું હતું ને. પછી જમવા બેસીએ આપણે. 1:30 વાગે, 1:30 વાગે નિયમ થઈ ગયો. મુરલી, એ મુરલી, 1:30 જ થઈ જાય છે. મારા પપ્પા સુધારી લે ને તો વહેલા હારે જમવા બેસી આવે. જો ટાઈમ જો તમે, હવા થઈ ગયો, મેં તમને કીધું હતું ને. જો જમવાનું મોડું થઈ જાય છે, ભૂખે એવી લાગે આ શિયાળામાં ભૂર હોય છે ને, ગજબ ભૂખ લાગે છે. ભૂર હોય છે ને એટલે શિરામણ વહેલું થઈ ગયું હોય અને અટાણે ભૂખ લાગે. પાછું અટાણે ખાઈ લઈ, 6 વાગે પાછો નાસ્તો કરવો પડે. નાસ્તો ન કરવો હોય તો ભૂખ લાગે. હાલો જમવા બેસી બતાવું તમને હું છે ને આજની આઈટમ. પછી એક સામતભાઈ પણ આપણે આજ બોલાવી, કાલનું રહી ગયું છે, ભજન છે ગમે વસ્તુ, પછી આપણે કરશું વિડીયોનો એન્ડ. એ હજી બાકી રહી ગયું છે આપણે. મિત્રો, આપણે હવે જમવા આપણે આવી ગયું સાદું ભોજન. શું છે જો, गाय का दही है और ये छाछ है और ये मिर्च की चटनी है और ये है काचा चूरण संभारा और ये पापड़ है और वो शाक है बटेटा और गुआर का। तो मेरे पापा खाने पे बैठ गए हैं। आज भी जठा ही चल रहा है। टाइम हो गया है 1:30, फिक्स हो गया है हमारे खाने के लिए। और ये है जीरा मसाला की छाछ का मसाला। ये नई चीज़ आई है, क्या है? लाजवाब लहसुन और લહણ અને શું છે? અંગારી, રેડ ચીલી અને ગાર્લિક ચટણી. હા, લાલ મરચાની અને લહણની ચટણી છે આ. લાજવાબ. આ કંઈક નવીન લીધું છે, અખતરા કરે. લહણ તો મને પસંદ છે જ નહીં, આપણે ખાતા જ નથી.
લાવો, મને નાખી દે, ખાવા નહીં.
ન ખાય કોઈ, ખાય તીખું જ હોય.
હોય તીખું હોય બાપા.
હાલો આપણે જમી લઈએ, પછી મળી. પછી સામુભાઈને એકાદું ભજન બોલાવી, જમી લઈએ પછી મળી. મિત્રો, આપણે છે ને જમી લીધું, બપોરા કરી લીધા, થોડોક માવો મોટો નાખી લીધો. એમ છે ઠંડી એટલે બધા માવો તો થોડુંક વ્યસન છે એટલે માવો તો આપણે ખાઈ લઈએ. પપ્પા એમ કહેશે કે આ ભજન બોલવું બોલાવીએ તો ભજન એકાદું કયું ભજન સારું આવે. પવન અમારે ફૂંકું મારે છે અહીંયા કીધું ઓહરીમાં આ બાર મકાન છે ને. પપ્પા કયું ભજન બોલવું?
એ મીરાબાઈ.
હાલો બોલો બોલો.
આત્માને ઓળખા વિના રે એ લખ ચોરાસી નહીં તો મટે રે જી. ભ્રમણાને ભાંગા વિના રે એ લખ ચોરાસી નહીં તો મટે રે જી. આ કોયલને કાગ રે એ રંગે રૂપે એક છે હોજી. એ તો એના બોલી થકી ઓળખાય રે. હે આ બ્રહ્મણાને ભાંગા વિના રે હે લખ ચોરાસી નહીં તો મટે રે જી.
પપ્પાએ ભજન મસ્તીનું મીરાબાઈનું બોલ્યું. મેં આ પેલી ફેર સાંભળ્યું, કોઈ સાંભળ્યું. અમારું ગાનું છે ને જા કાયમ માટે તમે જોઈ લ્યો, આ બટાટા ખવડાવી છે અમે કિલો કિલો કિલો. અને છે ને આનાથી કેલ્શિયમ મળ્યું છે. એટલે કેલ્શિયમની બોટલો તો બહુ મોંઘી આવી હતી મારે, એ તો પૂરી કરી નાખી. નાયરું લઈ આવ્યા હતા, નાયરેથી પાતા આમ ન પીતી એટલે આમ પાતા. જમીન ભરવામાં કેવું થયું હતું? એ જમીન ભરવાવાળાએ મને ખાલી ફોન કર્યો, જમીન ભરવાવાળા આવે છે કે તું આવજે. એ વખત કહે જ નહીં, મને પહેલાં ફોન કરે કે તું આવજે આ જમીન ભર, ભલે નહીં એમ થાય કે એમ થાય, કારણ કે ખબર નથી પડતી. મારા કાકાએ જ મને પહેલાં કહી દીધું. અમારા બેનો પ્લાન કીધું નથી ગયું, મારા કાકા દીકરા કોઈને ખબર જ ન હોય. એની ને બરકી લીધા હતા વગર રહીએ. એ મારો હગો કાકો છે, એ વાતું કરે, એની ખબર ન હોય ને કે કાકો અમારો અમારો છે, તમારો ન હોય, અમારો જ હોય. અમારો હોય, અમારો લોહી ન હોય, અમારા લોહીમાં જાય, બીજાનું ન રહીએ. તો મારા કાકાને મેં ફોન કર્યો, મને કે કાંઈ વાંધો નહીં, એનો એને હું વાડીએ છું, તું આવી ગઈ ભરવા આવે છે. એટલે એને એમ હતું કે એને કાકાની નહીં કે યાર એ થોડુંક બને, હું મારા કાકાની વાત ન કરું બને. અમારા કાકા દીકરાને કીધુંનો પ્લાન હતો, તો એ તમારા ભરાણું જમીન. આજનો વીડિયો ગમ્યો તો સારો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વ્લોગમાં. બાય.